નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે ગોરવામાં નિઃશુલ્ક સીવણ ક્લાસની તાલીમ આપવામાં આવી રહી છે. શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક સીવણ ક્લાસની તાલીમ આપવામાં આવી રહી છે. Vadodara શહેરમાં ગોરવા બીઆઈડીસીમાં મહિલાએ કાપડ અને કાપડમાંથી વેસ્ટમાંથી બેસ્ટનું બનાવી સ્વામી ફાઉન્ડેશનની મહિલાઓએ સમાજને ઉદાહરણ પૂરું પાડ્યું છે. મહિલાઓએ તાલીમ લઈ 3 કિલો કાપડ વેસ્ટના બેગ, પર્સ બનાવે છે. શ્રી સ્વામી ફાઉન્ડેશનની સીવણની તાલીમ લેતી મહિલાઓને કાપડમાંથી વેસ્ટમાંથી બેસ્ટની વિવિધ બેગ, બટવો, પર્સ બનાવી એમએસ યુનિવર્સિટીના હોમ સાયન્સ ફેકલ્ટીના ક્લોથિંગ એન્ડ ટેક્સટાઇલ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા 21 દિવસની તાલીમ આપવામાં આવી રહી છે. જે અંગે શ્રી સ્વામી ફાઉન્ડેશનના વિરાજ સ્વામીએ જણાવ્યું હતું કે અમારી સંસ્થામાં મહિલાઓને પગભર કરવા માટે સીવણની તાલીમ આપવામાં આવી રહી છે, જેથી અમારા એનજીઓમાં એમએસ યુનિવર્સિટીમાં હોમ સાયન્સ ફેકલ્ટીના ક્લોથિંગ એન્ડ ટેક્સટાઇલ વિભાગમાં ભણતા વિદ્યાર્થીઓની પ્રાધ્યાપક દ્વારા ફિલ્ડ પ્લેસમેન્ટ માટે મોકલવામાં આવે છે. તેઓ દ્વારા પહેલાં નક્કી કરવામાં આવે કે મહિલાઓને શું શીખવવું છે, ત્યાર પછી મહિલાઓની જરૂરિયાત પ્રમાણે તેઓને તાલીમ આપવામાં આવે છે, જે 21 દિવસની તાલીમ હોય છે. ત્રીજા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓ દ્વારા અમારી સંસ્થાની મહિલાઓને તારીખ 13 ડિસેમ્બરથી કાપડના વેસ્ટમાંથી બેસ્ટ વિષય પર આ તાલીમ શરૂ કરવામાં આવી છે, જે તારીખ 2 જાન્યુઆરી 2024 સુધી ચાલશે. જે હેઠળ 4 વિદ્યાર્થીઓ દ્વારા મહિલાઓને કાપડના વેસ્ટમાંથી બેગ અને બટવા બનાવવાની તાલીમ આપવામાં આવશે, તેમજ કાપડમાંથી જ જ્વેલરી પણ બનાવતા શીખવાડવામાં આવશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા કહેવામાં આવ્યું છે, નારી શક્તિને આગળ લઈ જવા માટે નારી સશક્તિકરણની હંમેશા વાત કરવામાં આવે છે, સાથે જ મહિલાઓને આગળ લઈ જવાની વાત કરવામાં આવે છે. તેમાં જ સહયોગી આપણે કહી શકાય કે Vadodara શહેરના સન્ની ફાઉન્ડેશન દ્વારા જે મહિલાઓને સીવણ ક્લાસીસ આપવામાં આવે છે, તેમને જે સિલાઈ શીખવાડવામાં આવે છે, કહી શકાય કે મહિલાઓને પણ આગળ જઈને કંઈક ને કંઈક સારું આનાથી એ લોકો કમાઈ શકે. અને આ જે દૃશ્ય આપ જોઈ રહ્યા છો, આ જે એમએસ યુનિવર્સિટીના ફિલ્ડ માટે આવે છે, તેમના દ્વારા અહીંયા સન્ની ફાઉન્ડેશનને ચૂઝ કરવામાં આવે છે અને ત્યાં આવીને શીખવાડવામાં આવે છે. તેમના એમએસ યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા આ જે તમામ પ્રોડક્ટ છે તે બનાવવામાં આવ્યું છે. તેમનું જે પ્રોજેક્ટ છે વેસ્ટમાંથી બેસ્ટ, તે પ્રોજેક્ટ હેઠળ આ જે તમામ પ્રોડક્ટ છે તે બનાવવામાં આવ્યું છે. ત્યારે કહી શકાય કે આ સન્ની ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કહી શકાય કે મહિલાઓને આગળ લઈ જવું, મહિલાઓની સશક્તિકરણની વાત કરવી કે મહિલાઓને દરેક ક્ષેત્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા કહેવામાં આવ્યું કે છે કે તમામ મહિલાઓને બધી જે વસ્તુઓ છે તેમાં આગળ લઈ જવું જોઈએ. ત્યારે અહીંયા જે સીવણ ક્લાસીસ શીખવા માટે આવે છે તેમની સાથે વાત કરીશું. અહીંયા આપ સિલાઈ શીખવા માટે આવો છો, તમને કેવું એક્સપિરિયન્સ રહ્યું છે અને કેવી રીતે સિલાઈ?
અહીંયાનો એક્સપિરિયન્સ બહુ જ સારો છે. અહીંયા જે જે બી શીખવાડે છે બધું ફ્રીમાં શીખવાડે છે અને બધી લેડીઝો માટે સારું છે.
એક કલા બી અહીંયાથી તમે શીખી રહ્યા છો કે સિલાઈના હિસાબે?
હા, યસ, અહીંયા શીખી રહ્યા છે, ઘણું બધું શીખવા મળી રહ્યા છે, જે અમને વ્યવસ્થિત રીતે શીખવાડે છે, એકદમ સ્ટેપ વાઇઝ શીખવાડે છે, જ્યારે બીજા બધા ક્લાસીસમાં એવું જોવા નથી મળતું.
બિલકુલથી તમામ જે મહિલાઓ છે તે ખુશ છે. અહીંયા જે શીખવા માટે આવે છે તેના કહી શકાય કે સ્ટેપ બાય સ્ટેપ તેમને ક્લિયરિટી છે, તે જે શીખી રહ્યા છે. ત્યારે તમામ મહિલાઓ દ્વારા અહીંયા જે સિલાઈ છે તે પૂર્ણ રીતે શીખવામાં આવે છે. ત્યારે આપણે એમની સાથે જ વાત કરીશું. અહીંયા કેટલી જે મહિલાઓ છે તે સિલાઈ શીખતી હોય છે. સની ફાઉન્ડેશન હંમેશા નાગરિકો માટે જે જરૂરિયાત કામગીરી હોય એ હંમેશા કરતી આવી છે. શું કહેશો, કેવી રીતે મહિલાઓ અહીંયા કામ?
અહીંયા અમારે રોજની શ્રી સ્વામી ફાઉન્ડેશનમાં ત્રણ બેચ ચાલે છે અને દરેક બેચમાં 25 બહેનો આવતી હોય છે. અહીંયા નિઃશુલ્ક સીવણના તાલીમ આપવામાં આવે છે. કાપડથી લઈને સોય, દોરો બધું જ અહીંયા આપવામાં આવે છે. એટલે અમારો મેઇન સ્વામી ફાઉન્ડેશનનો ઉદ્દેશ એ જ છે કે બહેનો પોતાના પગભર થાય અને પોતે આત્મનિર્ભર બને, એ માટે અમે અહીંયા 3 મહિનાની ટ્રેનિંગ આપતા હોય છે.
હવે એમએસ યુનિવર્સિટીના સ્ટુડન્ટ પણ અહીંયા આવ્યા છે, એમની કેવી રીતે કામગીરી છે?
એમાં એવું હોય છે કે યુનિવર્સિટીમાં દર વર્ષે ટીવાયના સ્ટુડન્ટ્સ માટે એક ફિલ્ડ પ્લેસમેન્ટ હોય છે, જેમાં તેઓ અલગ અલગ એનજીઓમાં જતા હોય છે. એમાં આપણા સ્વામી ફાઉન્ડેશન એનજીઓમાં પણ હોમ સાયન્સમાંથી ક્લોથિંગ એન્ડ ટેક્સટાઇલ ડિપાર્ટમેન્ટમાંથી અહીંયા સ્ટુડન્ટ્સ શીખવાડવા માટે આવતા હોય છે. દર વર્ષે એ લોકો અલગ અલગ પ્રોડક્ટ બનાવતા શીખવાડતા હોય છે. તો આ વર્ષે અમે લોકોએ જે વેસ્ટ કાપડ બધા ટુકડા વધ્યા હોય તો એમાંથી એ લોકોને કંઈક સારું બનાવતા શીખવાડે એવું અમે આગ્રહ કર્યો હતો. તો આ વખતે એ લોકોને અલગ અલગ વેસ્ટ બેગમાં, વેસ્ટ મટીરિયલમાંથી ટોટ બેગ છે, પાઉચ છે, બટવાસ છે, જ્વેલરી છે, એ બધું શીખવાડવામાં આવ્યું.
અમે મહિલાઓ જોડે પણ વાત કરીએ, તેમને પણ જણાવ્યું અહીંયા ખૂબ જ સારી તાલીમ એમને મળી રહી છે કે સ્ટેપ બાય સ્ટેપ એ ક્લિયર છે કે અમે જે શીખી રહ્યા છે કે એમને એ વસ્તુ આવડે છે કરવા.
હા, અહીંયા દરેક વસ્તુ એ લોકોને જેવી રીતે પ્રાઇવેટમાં કરાવતા હોય છે, પણ ઘણા ઘણા એવા સ્ટુડન્ટ છે કે જેઓ પ્રાઇવેટમાં પણ, ઘણા પણ એવા સ્ટુડન્ટ છે કે જેઓ પ્રાઇવેટમાં પણ શીખીને આવ્યા, પણ તો પણ ત્યાં એ લોકો એટલું સારું નહોતા શીખ્યા, એવું અમને રિવ્યૂ આપ્યું કે અમે અહીંયા આવ્યા તો અમને એટલું સરસ સ્ટેપ બાય સ્ટેપ મેડમ પહેલાં પેપર કટિંગ એનો ડાયાગ્રામ દોરાવે છે, પછી પેપર કટિંગ કરાવે છે અને ત્યાર પછી એનું કાપડનું કટિંગ કરીને સ્ટિચિંગ કરાવતા હોય છે. એટલે અહીંયા દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવામાં આવે છે અને બધા ખૂબ સારી રીતે કરે છે.
જી બિલકુલ, આપણી સાથે જે સ્ટુડન્ટ છે તે પણ છે ને તેમની સાથે પણ આપણે વાત કરીશું કે કેવી રીતે અહીંયા કઈ પ્રોજેક્ટ માટે આવે છે અને શું એક્સપિરિયન્સ રહ્યો.
અમે આ અમારું જે સબ્જેક્ટ છે ફિલ્ડ પ્લેસમેન્ટમાં, અમે ત્યાં એનજીઓમાં આવીને શીખવાડીએ છીએ જે બહેનોને વેસ્ટમાંથી ને બેસ્ટ. તો એક એ પર્પઝ છે કે જે વેસ્ટ ફેબ્રિક છે તેમાંથી ને બેસ્ટ બને, પ્લસ તે પોતાના પગ પર ઊભા થઈ શકે. તે ઓલરેડી અહીંયા શ્રી સ્વામી ફાઉન્ડેશનમાં શ્રી સીવણ ક્લાસમાં તે લોકો જોઈન જ છે અને તેની સાથે સાથે તેને એ સીવણ ક્લાસીસ ચાલતા અમે 21 દિવસની આ છે અમારું ફિલ્ડ પ્લેસમેન્ટનું વર્ક છે, તો તેમાં આવીને અમે તેને જુદી જુદી બીજી પ્રોડક્ટ્સ લાઇક ટોટ બેગ્સ થઈ ગયા છે, તમારી જીવન જરૂરિયાતમાં જરૂરી છે, તો એવી પ્રોડક્ટ્સ બનાવતા શીખવાડીએ છીએ જેનો તમે કમર્શિયલી યુઝ કરી શકો અને તે પ્રોડક્ટ્સનું માસ પ્રોડક્શન કરતાં શીખવાડીએ છીએ, જેથીને તે લોકો એક્ઝિબિશનમાં રાખી શકે અને તે ખુદથીને પોતાના ઘરેથીને પણ જો એને બિઝનેસ કરવો હોય તો તે રીતે એ બિઝનેસ પોતાનો ચાલુ કરી શકે.
બિલકુલથી તમામ જે સ્ટુડન્ટ્સ છે તેમના દ્વારા અહીંયા જે ફિલ્ડ પ્લેસમેન્ટ માટે જે કામગીરી છે તે કરવામાં આવી રહ્યું છે. ખૂબ જ સુંદર રીતે જે આયોજન છે તે કરવામાં શીખવામાં આવી રહ્યું છે. કહી શકાય કે સન્ની ફાઉન્ડેશનમાં બિલકુલથી અહીંયા આપ જે ફિલ્ડ પ્લેસમેન્ટ માટે આવે છે, કેવું જે એક્સપિરિયન્સ છે સન્ની ફાઉન્ડેશનમાં આપનું?
મારું બહુ સારું એક્સપિરિયન્સ છે. એકચ્યુઅલી અહીંયા જેટલા પણ બહેનો છે અને જેટલી પણ લેડીસો છે એ બહુ કોર્પોરેટ કરે છે અને એ પણ બહુ શીખે છે અમારાથી. જેમ કે વેસ્ટમાંથી એ લોકો બેસ્ટ, એના ઘરે જે મટીરિયલ જે વેસ્ટ થતા હોય છે એનાથી બહુ સારી સારી વસ્તુઓ, પ્રોડક્ટ બનાવે છે.
આ જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે તે એક્ઝિબિશનમાં પણ મૂકવામાં આવશે?
હા, ફેબમાં અમારું એક્ઝિબિશન થવાનું છે, તો ત્યાં એ બધી પ્રોડક્ટ મૂકવામાં આવશે.
સ્વામી ફાઉન્ડેશન જે અમારું છે એ ખૂબ જ સરસ રીતે અમને શીખવાડે છે. લગભગ અમે 2016 જ્યારથી સ્ટાર્ટિંગ થયું એટલે 2016થી અમે જોડાયેલા છે. એટલે એ ટાઈમ પર તો અમે શીખ્યા હતા, પણ જે એમએસના જે સ્ટુડન્ટ્સ આવે છે અને એ લોકો જે અમને શીખવાડે છે નવી નવી ક્રિએટિવિટી, અત્યારે જે શીખવાડ્યું કે ભાઈ વેસ્ટમાંથી બેસ્ટ, તો ખૂબ જ સરસ રીતે એના જે સ્ટુડન્ટ્સ આવે છે અમને બહુ જ સારી રીતે શીખવાડે છે અને અમે બહુ ઝડપથી બધું શીખી પણ ગયા. તો એક્સપિરિયન્સ તો અમારો શ્રી સ્વામી ફાઉન્ડેશનમાં તો બેસ્ટ છે જ, પણ એમએસના સ્ટુડન્ટ સાથે પણ અમારો બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો. સ્ટુડન્ટ્સ બધા બહુ ફાઇન છે.
જી, બિલકુલથી કહી શકાય કે પ્લસ પ્લસ કામગીરી જે છે તે અહીંયા કરવામાં આવી રહી છે. મહિલાઓને તો જે નિઃશુલ્ક સિલાઈ છે તે તો શીખવાડવામાં આવી જ રહી છે, પરંતુ એમએસ યુનિવર્સિટીમાં જે ફિલ્ડ પ્લેસમેન્ટ માટે જે સ્ટુડન્ટ આવેલા છે તેમના દ્વારા પણ એમને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે.